નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના આંગણે સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ ગાદીના પીઢાધી વર્તમાન આચાર્ય પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 શ્રી રાકેશ પ્રસાદજી મહારાજનું ભવ્ય સ્વાગત ઉત્સવ તથા ધર્મસભાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરના આંગણે વર્ષો બાદ વડતાલ ગાદીપતિ રાજુલાના આંગણે આવતા રાજુલા શહેરમાં એક દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. જ્યારે તેમના સ્વાગત માટે વિશેષ કાર્યક્રમો યોજવામાં આવેલા, ત્યારે હવેલી ચોકથી સ્વામિનારાયણ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા બેન્ડ વાજા સાથે અને અબીલ ગુલાલ કંકુ અને ફટાકડા ફોડતા સ્વામિનારાયણ મંદિર સુધી આ શોભાયાત્રા પહોંચેલી, જ્યાં રાકેશ પ્રસાદજી મહારાજે સ્વામિનારાયણ ભગવાનની આરતી ઉતારેલી અને ત્યારબાદ સ્વાગત કાર્યક્રમ અને ત્યારબાદ ધર્મસભા યોજવામાં આવેલ. આજના આ વિશેષ કાર્યક્રમમાં રાજુલા શહેરના વેપારીઓ, અગ્રણીઓ, રાજકીય કાર્યકરો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સહિતની ટીમ આ કાર્યક્રમમાં વિશેષ હાજર રહેલા. વડતાલ સ્વામિનારાયણ મંદિર શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના આમંત્રણ હેતુ શ્રી સ્વામિનારાયણ મંદિર મુખ્ય મંદિરના 100 વર્ષ પૂર્ણ થતાં આચાર્ય મહારાજ શ્રી ધામોધામથી પૂજ્ય સંતો ધર્મવિહારી શાસ્ત્રી સ્વામી ઢસ્સા, ઘનશ્યામ સ્વામી ગઢડા, ગોપીનાથ ચરણ સ્વામી ગઢડા, બાલમુકુંદ સ્વામી ગઢડા અને ગોવિંદદાસજી સ્વામી મહુવા સહિતના વિવિધ સંતોએ હાજરી આપી હતી. ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તેમજ સત્સંગ સભાનો આ લાભ તેમને તમામને મળેલ હતો. આ સમગ્ર કાર્યક્રમને કોઠારી સ્વામી શ્રી નારાયણદાસજી તેમજ કોઠારી સ્વામી શ્રી હરિનંદદાસજીના માર્ગદર્શન હેઠળ શ્રી સહજાનંદ ગ્રુપ તથા સત્સંગ સમાજો દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવેલ હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
આજે રાજુલા ભગવાન સ્વામિનારાયણ અને 500 પરમહંસના શ્રી ચરણોથી આ પવિત્ર ભૂમિ અને પૂજ્ય મહારાજશ્રીને પણ કહું કે આ ભૂમિ ઉપર આજે ભગવાન સ્વામિનારાયણ, આજે નાગદાન બાપા સોની ઝઘડા પરિવાર એ ભગવાન સ્વામિનારાયણને અહીંયા જૂના મંદિરે લાવ્યા હતા અને અહીંથી પછી એમના ચાર દીકરાઓ હતા, આલો, લાખો, હમીર, અને એમને ઘેરે પધરામણી કરી હતી અને મહારાજને અને દાદા કાસરને આખી જાનને અહીંયા જમાડી હતી. આ મહાન પવિત્ર સ્થાન છે. તો આજે પરમ પૂજ્ય જ્યારે મહારાજશ્રી પધાર્યા હોય ત્યારે એમનું આપણે પહેલા પુષ્પમાળા પહેરાવી અને સન્માન કરવાનું છે.
આપ સૌ બેસી જશો, શાંતિ રાખજો. તમારો વર્ષોનો સંકલ્પ હતો કે એક વખત આચાર્ય મહારાજને પધારે, ભાવને પરિપૂર્ણ કરો. જેમ સ્વામિનારાયણ ભગવાન કારિયાણીથી સૌ પ્રથમ ગઢપુર આવ્યા, જેને ગઢપુર આગમન મહોત્સવ કહેવાય, એ આવ્યા અને જે ઉત્સાહ હતો ગઢપુર વાસીનો, એવો આ રાજુલાવાસી ભક્તોનો ઉત્સાહ છે કે આ 200 વર્ષે આવ્યા. કેટલા આચાર્ય મહારાજ સ્વામિનારાયણ ભગવાનના કોઈ પણ વારસદાર, સૌથી પહેલા રઘુવીરજી પ્રસાદજી મહારાજ, ભગવત પ્રસાદજી મહારાજ, વિહારીલાલજી મહારાજ, લક્ષ્મી પ્રસાદજી મહારાજ, શ્રીપતિ પ્રસાદજી મહારાજ, આનંદ પ્રસાદજી મહારાજ, નરેન્દ્ર પ્રસાદજી મહારાજ અને અજેન્દ્ર પ્રસાદજી, અત્યારે રાકેશ પ્રસાદજી મહારાજ. આ નવમી પેઢીમાં આજ આપણે વખત પ્રથમવાર રાજુલાની ધરતી ઉપર આચાર્ય મહારાજશ્રીનું આગમન થયું. જોરદાર તાળીઓથી આપ સર્વને નવાજજો.
આ રાજુલા સત્સંગને કાયમ પોષણ કરતા એવા સ્નેહી શ્રી નારાયણ સ્વામી, મારા વિદ્યાગુરુ એવા શાસ્ત્રી સ્વામી ધર્મવિહારીદાસજી સ્વામી, બાલમુકુંદ સ્વામી, ઘનશ્યામ સ્વામી, ગોપીનાથ સ્વામી, હરિનંદન સ્વામી, બધા શરણોના સંતોમાં પ્રણામ. દરેક વાલા સત્સંગી બંધુઓ, ભાવથી મારા જય સ્વામિનારાયણ. આ રાજુલા એ સ્વામિનારાયણ ભગવાનના ચરણોથી પવિત્ર થયેલ છે અને મહાન મહાન સંતો પણ આ ભૂમિ પર ખૂબ વિચરણ કરેલું છે. એના પ્રતાપે જેને અહો ભાગ્ય હોય એને આ સત્સંગ મળે છે. એમાં આજ તો આપણા માટે તો સૂર્યનો સોનાનો સૂર્ય કહેવાય, એટલા માટે શાસ્ત્રી સ્વામી વાત કરી કેટલાય ટાઈમે મહારાજશ્રી અહીંયા પધાર્યા. મહારાજશ્રી પધાર્યા એ આપણા અનેક જન્મના ભાઈ ત્યારે અત્યારે મહારાજશ્રી પધાર્યા. મહારાજશ્રીનો પરિચય તો આપને બધા ખ્યાલ છે, બહુ દયાળુ છે.
હું સંપ્રદાયમાં સાધુ થયો એના અમારે 52 વર્ષ થયા છે, પણ મેં હાસુ દિલથી કહું બાપજી, મેં મહારાજશ્રીના એકદમ નજીકથી શરણ સ્પર્શી કર્યો, તમારો કર્યો છે.
વર્ષોથી આ મંદિરને સાચવતા અને રાજુલાના સત્સંગને સાચવતા હોય એવા સ્વામી શ્રીનારાયણ સ્વામી, ઉપસ્થિત મહુવાથી પધારેલા શ્રી ગોવિંદ સ્વામી તેમજ શ્રી ઘનશ્યામ જીવન સ્વામી આદિ સર્વે સંતો અને આપ સર્વે રાજુલાના પ્રેમી, ઉત્સાહી, ભાવીલા સર્વે ભક્તોને અમારા જય સ્વામિનારાયણ. આ ભાઈ, તમારો ઉત્સાહ તો જબરદસ્ત છે. આ 21 વર્ષ કેમ થઈ ગયા પછી? જે મંદિર 100-125 વર્ષથી હોય, જ્યાં પ્રસાદીના ચરણારવિંદ હોય, પ્રસાદીની ગોદડી હોય, બહુ દિવ્ય મૂર્તિ હોય અને શ્રી હરિ સ્વયં જે ગામમાં પધાર્યા હોય અને એ ગામની અંદર આચાર્યશ્રીઓ ન આવે તો એ તો આચાર્યશ્રીઓનું ગૌણપણું કહેવાય. એટલે વડતાલની અંદર આગામી કારતક મહિનામાં સ્વામિનારાયણ ભગવાને પધરાવેલા શ્રી લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવ, શ્રી ધર્મદેવ, ભક્તિ માતા વાસુદેવના સ્વરૂપને 200 વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે આખા વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દક્ષિણ દેશની અંદર તમામ સંતો ભક્તો એવો સંકલ્પ કર્યો છે કે આપણે વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવના દ્વિશતાબ્દી ઉત્સવના ઉપક્રમે પ્રસંગો કરવા. એમાં અમે પણ એક એવો વિચાર કર્યો કે જો શ્રીજી મહારાજની આજ્ઞા હોય કે અમારા ગ્રહસ્થ ભક્તોએ મંદિર નિર્માણ કર્યું હોય અને સંપ્રદાયની રીત પ્રમાણેનું હોય તો ચોક્કસ ધર્મવશી આચાર્ય આવીને એની આરતી ઉતારશે. હવે આ તો શ્રીજી મહારાજની આજ્ઞા છે, એનું વચન છે, તો એનું વચનનું પાલન જેમ ગ્રહસ્થ ભક્તો કરતા હોય, સંતો કરતા હોય, તો આચાર્ય તરીકે અમારી પણ એક પરમ પવિત્ર ફરજ છે કે તે મંદિરમાં જઈ તે સ્વરૂપોની આરતી ઉતારવી એ અમારી પણ એક ફરજ છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.